હાલો મિત્રો, આજે અમે તમને જણાવીએ છીએ ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો પહેલાં જસદણ માર્કેટિંગ યાર્ડ અને બોટાદ માર્કેટિંગ યાર્ડ એકસાથે બંને માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશું. આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. તેમાં પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અડદ તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શિંગદાણાની, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શેણાની, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1213 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2222 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 865 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 420 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 575 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળીની, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490 રૂપિયા સુધી જાય છે. પછી જીરું, તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350 રૂપિયા સુધી જાય છે. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ નવા નવા બજાર ભાવ જાણવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી મળતા રહે. હવે આપણે આગળ વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ 1128 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190 રૂપિયા સુધી જાય છે. પછી તુવેર, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું જુવારની, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ 3650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4355 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે બંને માર્કેટિંગ યાર્ડના ભાવ બતાવ્યા, તેમાં જસદણ માર્કેટિંગ યાર્ડ અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટનું નામ લખો, જેથી તેના ઉપરથી અલગ અલગ વીડિયો બનાવવામાં આવશે.